નમસ્કાર, હું છું અદિતિ અને આપ જોઈ રહ્યા છો AI news Gujarati. નજર કરીએ આજના સમાચાર પર.
નમસ્કાર, હું અરવિંદસિંહ જાડેજા, વિપક્ષી નેતા, માંડવી તાલુકા પંચાયત. છેલ્લા 4-5 દિવસથી જે રીતે માંડવી ઉપર વરસાદ વરસી રહ્યો છે, એના કારણે માંડવી શહેરમાં અને માંડવી ગામડાઓમાં ખૂબ જ વ્યાપક પ્રમાણમાં નુકસાન થયું છે. ખાસ તો માંડવી શહેરમાં એસટી રોડ ઉપર ભીડમાં, આઝાદ ચોકમાં જે રીતે દુકાનોમાં પાણી ઘૂસ્યા છે, એ રીતે વેપારીઓને લાખોનું નુકસાન થયું છે. માંડવીના બાબાવાડી જેવો પોશ એરિયા હોય કે જતનગર અને સલાયા ઝૂંપડપટ્ટી એરિયા હોય, એ મકાનોમાં પણ વ્યાપક પ્રમાણમાં જ્યારે પાણી ઘૂસ્યા છે તો લોકોને ઘરવખરીનો ખૂબ મોટા પાયે નુકસાન થયું છે. બીજી બાજુ ગામડાઓના રસ્તાઓનો ધોવાણ થઈ ગયો છે. કંઈક ગામડાઓ માંડવીથી સંપર્ક વિહોણા બની ગયા છે અને ખેડૂતોની હાલત તો બહુ કફોડી છે. કપાસનો પાક હોય, એરંડાનો પાક હોય, મગફળીનો પાક હોય, સદંતર પાકનું ધોવાણ થઈ ગયું છે, ખેતરોના ધોવાણ થઈ ગયો છે. ત્યારે સરકાર કને, વહીવટી તંત્ર કને અમારી એવી માંગણી છે કે કૃષિનો તાત્કાલિક સર્વે કરવામાં આવે અને ખેડૂતોને જે પાકનો ધોવાણ થયો છે, ખેતરોમાં ધોવાણ થયો છે, એનું યોગ્ય વળતર આપવામાં આવે. માંડવી શહેરમાં દુકાનોમાં જે નુકસાન થયું છે, નાના નાના વેપારીઓ છે, એમને જે વ્યાપક પ્રમાણમાં નુકસાન થયું છે એનો સર્વે કરવામાં આવે, એમને યોગ્ય સહાય આપવામાં આવે, વળતર આપવામાં આવે. સાથે જે ઘરવખરીનું લોકોને નુકસાન થયું છે એનો પણ તાત્કાલિક સર્વે કરી અને એની પણ તાત્કાલિક સહાય આપવામાં આવે. અને જ્યારે આવી કુદરતી આફત હોય ત્યારે વર્ષો અગાઉ કોંગ્રેસનો શાસન હતો ત્યારે લોકોને કેશડોલ્સ આપવામાં આવતી હતી. ત્યારે આજે જે જરૂરિયાતવાળા લોકો છે એને તાત્કાલિક સર્વે કરી અને કેશડોલનું પણ વિતરણ કરવામાં આવે. અને જે જે રોડ રસ્તા હાલે બંધ હાલતમાં પડ્યા છે તો આરએનબી ખાતા આગળ અમારી એવી માંગણી છે કે રોડ રસ્તા તાત્કાલિક શરૂ કરવામાં આવે. અને સરકાર અને વહીવટી તંત્ર કને અમારી એવી માંગણી છે કે ન માત્ર સર્વે કરવામાં આવે, કારણ કે બિપરજોય વાવાઝોડા વખતે પણ આવો સર્વે થયો હતો, પણ અમુકોને આવી સહાય ચૂકવવામાં નથી આવી. ત્યારે અમારી એવી માંગણી છે કે સર્વે કરી અને તાત્કાલિક સહાય ચૂકવવામાં આવે, જે જરૂરિયાતમંદ લોકો છે એમને કેશડોલ ચૂકવવામાં આવે. અને બીજો આપણે જોઈએ કે આ એક કુદરતી તો કહેર છે, પણ સાથે સાથે ક્યાંક માંડવી શહેરમાં એવા દબાણો થયેલા છે, મોટા મોટા લોકો એવા દબાણો કર્યા છે જેના કારણે પાણીનો વહેણ બંધ થઈ ગયો છે અને દુકાનોમાં અને ઘરોમાં પાણી ઘૂસે છે. બીજી બાજુ જ્યારે ટોપણસર તળાવનો નિકાસ છે એના ઉપર પણ નગરપાલિકાએ કે દુકાનદારોએ જ્યાં જ્યાં બાંધકામ કર્યા છે અને વહેણને પેક કરી નાખ્યો છે, એના કારણે આખો લાયજા રોડ હોય, સ્વામિનારાયણ મંદિરવાળો રોડ હોય, અહીંયા ખૂબ પાણી ભરાયેલા છે. આજની તારીખમાં પણ વાહન નથી જઈ શકતા એવો પાણી ભરાયેલો છે. એટલે એ કુદરતી વહેણ છે, એને તાત્કાલિક ખુલ્લો કરવામાં આવે. જ્યાં જ્યાં લોકોએ દબાણ કર્યા છે એને પણ દૂર કરવામાં આવે. સાથે સરાઈયામાં જુઓ કે નીલકંઠનો જે પાણી નીકળે છે જતનગર બાજુ, અહીંયાથી આગળ જતાં પણ જે તે કંપનીવાળાએ દિવાલ બનાવી છે, એના કારણે આ વહેણ અટકી જાય છે અને દરિયામાં જતું પાણી અટકે છે. એના કારણે લોકોના ઘરોમાં પાણી ઘૂસે છે, દુકાનોમાં પાણી ઘૂસે છે અને લોકોને નુકસાન થાય છે. કુદરતનો તો કહેર હોય, પણ સાથે સાથે નગરપાલિકામાં પણ આમાં ક્યાંક ને ક્યાંક જવાબદાર છે કે જ્યાં લોકોએ દબાણ કર્યા છે, ભાજપ સરકારના ભરતિયા માણસોએ દબાણ કર્યા છે અને આ દબાણોના કારણે પણ આ લોકોના ઘરોમાં પાણી ઘૂસ્યા છે. અને ક્યાંક નગરપાલિકાની પણ એવી અણાવડત છે કે રોડ ઉપર રોડ બનાવે છે, રોડ ઊંચા થઈ રહ્યા છે અને રોડ ઊંચા થાય છે, મકાનો અને દુકાનો નીચા જઈ રહ્યા છે. એના કારણે પણ મકાનો અને દુકાનોમાં આ પાણી ઘૂસ્યા છે. એટલે આ બધી પૂર્વવત પરિસ્થિતિ કરવામાં આવે, તાત્કાલિક સર્વે કરવામાં આવે અને લોકોને સહાય ચૂકવવામાં આવે એવી અમારી માંગણી છે. જય હિન્દ, જય માતાજી.